અખિલ ગુજરાત સફાઈ કામદાર સંઘ જંબુસર શાખા દ્વારા આવનાર દિવસોમાં એમના પડતર પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો અચોક્કસ હડતાલનું શસ્ત્ર પાલિકા સામે ઉગમશે. જંબુસર નગરપાલિકા દ્વારા આઉટસોર્સિંગથી સફાઈ કામગીરી કરાવે છે તે તાકીદે બંધ કરાવવા અને 3 દાયકા ઉપરાંત વર્ષોથી જૂની પડતર માંગણી સંદર્ભ પત્રોથી જણાવ્યા અનુસાર દિન 7માં નિરાકરણ લાવવા નહીં આવે ત્યાં સુધી અખિલ ગુજરાતી સફાઈ કામદાર સંઘમાં જોડાયેલ તમામ કામદારો હક અધિકારો માટે ન છૂટકે આવનારા તારીખ 4/9/2025ના રોજથી ગાંધી ચિંધ્યા માર્ગે ચોક્કસ મુદતની હડતાલનો આશરો લેશે અને શહેરની સફાઈ બંધ થતાં આવનાર તમામ પરિસ્થિતિને સંપૂર્ણ જવાબદારી લગતા વળગતા પદાધિકારીઓની રહેશે. તેની ગંભીર નોંધ બાબતે અખિલ ગુજરાત સફાઈ કામદાર સંઘના જંબુસર શાખાના પ્રમુખ મણિલાલ ડી સોલંકીએ એમના લેટર પેડ પર ચીમકી આપી છે. હવે આગામી દિવસોમાં જોવાનું રહ્યું કે સફાઈ કામદારોની પડતી માંગણીનો નિકાલ આવશે કે પછી હડતાલ પર ઉતરશે અને જંબુસર નગર સાફ સફાઈ નહીં થતાં ગંદુસર નગર જેવી સ્થિતિ નિર્માણ થશે. Reporter Japan Shah, Kanam express news, Jambusar.
નગરપાલિકા દ્વારા આઉટસોર્સિંગથી જે સફાઈની કામગીરી કરવામાં આવી રહી છે તે ના કરાવવા નામદાર હાઈકોર્ટ અને વડી કચેરીના સ્પષ્ટ હુકમ કરેલ છે. છતાંય જંબુસર નગરપાલિકા દ્વારા હાઈકોર્ટના વડી કચેરીના હુકમનો અનાદર કરી અને હળહળતો અન્યાય કરવામાં આવી રહ્યો છે. તો વંશ પરાગતથી સફાઈની કામગીરી કરતા વાલ્મીકી સમાજના સફાઈ કામદારોની તો સી ગણતરી? જો આ બાબતે અગાઉ પણ અમે 5/8/2025ના રોજ આવેદનપત્ર આપી એને જણાવ્યું છે, છતાં પણ આજ દિન સુધી એનું કોઈ નિરાકરણ કરવામાં આવ્યું ના હોય. જો આ બાબતે સફાઈ કામદારોની પડતર માંગણીઓ અને આઉટસોર્સિંગથી જે સફાઈ કરવામાં આવી રહી છે તે તાકીદે બંધ કરવામાં નહીં આવે તો ના છૂટકે આ સંઘ સાથે જોડાયેલા તમામ કામદારો ગાંધી ચિંધ્યા માર્ગે તારીખ 4/9/2025ના રોજ અચોક્કસની મુદ્દતનો હડતાલનો આશરો લેશે, જેની સંપૂર્ણ જવાબદારી જંબુસર નગરપાલિકાની રહેશે.